Vadodara જિલ્લાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ સામે એકવીસ વર્ષીય યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના અઢારમા દિવસે આજે આરોપી અનિરુદ્ધ ફાજલપુર બ્રિજ પાસેથી પકડાઈ ગયો છે. આરોપીના બે દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ તેને આણંદ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રાજ નર્સિંગ હોમ સહિતના સ્થળોએ લઈ લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ દુષ્કર્મ કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારનો દોહિત્ર હોવાનું પણ પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો. વડોદરા જિલ્લાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અને ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારનો દોહિત્ર એવા આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલના છેલ્લા અઢાર દિવસથી વડોદરા પોલીસ શોધી રહી હતી. જો કે આરોપી પોલીસની પકડમાં આવી રહ્યો ન હતો. આ દરમિયાન આજે વડોદરા crime બ્રાન્ચ અને નંદેસરી પોલીસની ટીમને બાતમી મળી હતી કે આરોપી અનિરુદ્ધ ફાજલપુર બ્રિજ પાસે ફરતો જોવા મળ્યો, જેથી પોલીસની ટીમોએ ફાજલપુર બ્રિજ પાસે પહોંચી ગઈ હતી અને આરોપી અનિરુદ્ધને ઝડપી પાડ્યો હતો અને તેને કોર્ટમાં રજૂ કરી પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. નંદેશ્વરી પોલીસ સ્ટેશનના નોંધાયેલા દુષ્કર્મ અને એટ્રોસિટીના કેસની તપાસમાં એસસી એસટી સેલના એસી પીસીબી સોલંકીએ સોંપવામાં આવી હતી. આ દરમિયાન આરોપી આજે પકડાઈ ગયો છે. આરોપી પાસેથી ગુનામાં વપરાયેલા એક બુલેટ અને એક ક્રેટા કાર અને આરોપીનો મોબાઈલ જપ્ત કર્યો છે. આરોપીએ પોલીસથી બચવા માટે પોતાના વાળ કપાવી નાખ્યા હતા, જેથી પોલીસને ઓળખી ન શકે. જો કે પોલીસે આરોપીને બાતમીના આધારે ઝડપી લીધો પાડ્યો હતો.
શ્રી રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઇમની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી એસટી સેલની ટીમના ના હાથે પકડાઈ ગયેલ છે. ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને આજ રોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રક્શન કરેલું છે ગુનાનું, અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને આ વાહનો આપણે આજે કબજે કરેલા છે.
છવ્વીસ વર્ષીય આરોપી અનિરુદ્ધ ગોહિલે યુવતીના ઘરે અને હોટલમાં લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન યુવતીએ ગર્ભવતી થઈ હતી અને ત્યારબાદ આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ જબરદસ્તી અબોર્શન કરાવી દીધો હતો. આ વાતની જાણ યુવતીના પરિવારને થઈ હતી, જેથી યુવતીને અનિરુદ્ધસિંહ ગોહિલ સામે દુષ્કર્મ અને એટ્રોસિટી ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે યુવતીને મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. યુવતીએ ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો છે. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલના પિતા રાજેન્દ્રસિંહ ગોહિલ તાલુકા પંચાયતના નંદેશ્વરી બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. તેઓ ભાજપના ઉમેદવાર સામે હારી ગયા હતા. અગાઉ તેઓ ભાજપમાં હતા અને ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા. આરોપી અનિરુદ્ધસિંહના દાદા મંગળસિંહ ગોહિલ વડોદરા રૂરલ બેઠક પર ધારાસભ્ય હતા. તેઓ ઓગણીસો નેવુંમાં જનતા દળમાંથી ચૂંટણી લડીને જીત્યા હતા અને આરોપીના નાના ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમાર હોવાનું પણ પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.